હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. આ વિડીયો જોવા માટે કેટલાક નવા વિદ્યાર્થીઓ પણ આવ્યા હશે, કેમ કે એમની એકમ કસોટી હોય છે. તો આપણે તો મેઇન કામ હોય છે, આપણે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન કરીએ છીએ, બટ તમારી પ્રથમ પરીક્ષાને, સોરી, દ્વિતીય પરીક્ષાની એકમ કસોટી આવી ગઈ છે, જે સરકાર તમને મોકલે છે. તો એ તમારી એકમ કસોટી આવી ગઈ છે ને એકમ કસોટીમાં જે પણ નામાના મૂળ તત્વો છે, તો એનું જે સોલ્યુશન છે, આપણે આ સોલ્યુશન થોડુંક પ્રોવાઈડ કરીશું અને બાકીનું જે સોલ્યુશન છે તમારી પોતાની જાતે તમારું કરવાનું છે. તો તમે પોતાની જાતે તે એ સોલ્યુશન કરજો, કેમ કે આ પ્રેક્ટિસ માટેનું હોય છે. તો આનું મોસ્ટ ઓફલી હું તો નહીં કરી શકું, કેમ કે થોડુંક જ મેં કરેલું છે, વધારે નહીં કર્યું. બાકી બધું તમારે કરવાનું છે. તમને પ્રશ્ન બેંક હું અહીંયાથી પ્રોવાઈડ કરીશ, બાકી બધું તમે જવાબો તમે પોતાની જાતથી મેળવી લેજો. ઓકે, આટલું બધું આટલા આલસી ના બનશો વિદ્યાર્થી મિત્રો. ઓકે, બધું પોતાની જાતે કરવાનું શીખવાનું. ઓકે, તો સામાન્ય પ્રવાહનું નામાના મૂળ તત્વોનું સોલ્યુશન જોઈશું. આ સૂચના છે શિક્ષકો માટેની, તો શિક્ષકો વિદ્યાર્થી વાંચી લેવી. ઓકે, તમને દેખાઈ રહી છે, અધ્યયન નિશાન છે. ઓકે, અભ્યાસક્રમ. તો એકમ કસોટીમાં તમારા અભ્યાસક્રમ શું હશે મિત્રો? નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટમાં તમારે અભ્યાસક્રમ અહીંયા પ્રથમ ભાગ એકનો પ્રથમ પરીક્ષાનો આઠમો, નવમો, દસમો અને 11મો ચેપ્ટર હશે અને ભાગ બીમાં બીજો, પહેલો, બીજો, ત્રીજો ચેપ્ટર હશે. અને મિત્રો, આ જે ખાસ ખાસ આમનો ખાતાવહીની ખતડી, કાચું સર્વે, બેંક સિલેક્ટ, ભૂલ સુધારણા, ઘસારા હિસાબો, જોગવાઈ અને અનામતો, આ તો છે જ. ઓકે મિત્રો, આ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય ને, એટલે આ સોલ્યુશનની, એટલે આ જે પીડીએફ મેં બનાવેલી છે ક્વેશ્ચન બેંક, આ ક્વેશ્ચન બેંક મેળવવા માંગતા હોય ને, તો આપણે તમે શું કરો, ગાલા અસાઇનમેન્ટ આપણી આવે છે. ગાલા અસાઇનમેન્ટનું પેપર જો તમારી શાળામાં પૂછાતું હોય અને એ જો ગાલા અસાઇનમેન્ટનું પેપર તમારી શાળામાં પૂછાતું હોય અને એ પેપરનું સોલ્યુશનમાં અસાઇનમેન્ટનું સોલ્યુશન તમે મેળવવા માંગતા હોય ને, તો આપણી યુટ્યુબ ચેનલ પર બધા વિડીયો અપલોડ છે. તે એ સોલ્યુશનના વિડીયો તમારે જોવાના. સોલ્યુશન, ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે કરીએ છીએ, તો એ સોલ્યુશન જોજો અને એ સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવશો ને, તો આ ગાલા આ જે છે ને એકમ કસોટીની એસીની પીડીએફ, તો એ તમને મફતમાં મળી જશે. ઓકે, આ સોલ્યુશનની પીડીએફ ફ્રીમાં મળશે. ક્યારે મળશે? કે જ્યારે તમે લોકો આપણી શું કહેવાય, ગાલા અસાઇનમેન્ટની પીડીએફ મેળવશો ને 100 રૂપીસ પે કરીને બધા વિષયની, તેમાં આ પીડીએફ તમને ફ્રીમાં આપવામાં આવશે, જો તમે એ પીડીએફ મેળવશો તો, નહીં તો નહીં. ઓકે, એ પીડીએફ મેળવશો 100 રૂપીસ પે કરીને, એમાં સાત વિષયો હોય છે, તો આ પીડીએફ તમને ફ્રીમાં આપવામાં આવશે એકમ કસોટીની એઝ અ પ્રેક્ટિસ માટે. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે મોબાઈલ નંબર. ના મેળવવી હોય પ્રથમ પરીક્ષાની, બીજી પરીક્ષાની પીડીએફ, તો કંઈ વાંધો નહીં, આ પણ એના સાથે આવે છે, મારા પાસે આવેલું છે, તો તમારે પણ ત્યાંથી જ મળશે. તો હવે વિભાગ એનું સોલ્યુશન આપણે સ્ટાર્ટ કરીએ. વિભાગ એનું સોલ્યુશન કંઈક આવી રીતે છે. એમાં પહેલો પ્રશ્ન છે, કાચું સરવૈયું કયા તબક્કા પછી તૈયાર કરવામાં આવે છે? કાચું સરવૈયું છે કયા તબક્કા પછી તૈયાર કરવામાં આવે છે? તો એનો આન્સર આ મુજબ છે. કાચું સરવૈયામાં સી જવાબ આવશે. કાચા સરવૈયામાં કાચું સરવૈયું તો કે ખાતા વહી પછી કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. ઓબ્વિયસલી બધાને ખબર જ છે.
I think આ ખાતાવાળો ચેપ્ટર છે, સોરી, આ આપણો 11મો ચેપ્ટર છે. ઓકે, ત્યારબાદ જોઈશું કે કાચું સરવૈયું કઈ કઈ રીતે તૈયાર કરી શકાય છે. કાચું સરવૈયું કઈ કઈ રીતે તૈયાર કરી શકાય છે? તો એનો આન્સરમાં શું આવે છે? એ અને બી બંને રીતે. તો એ બાબત શું, પત્રકની રીતે બી કાચું સરવૈયું તૈયાર થાય છે અને આ ખાતાની રીતે પણ એ કાચું સરવૈયું તૈયાર શું થાય જ છે. તો આનો આન્સર શું હશે? આનો આન્સર આવશે ડી. ઓકે, ત્યારબાદ આપણે ત્રીજા નંબરનું, કાચા સરવૈયાના આધારે કઈ બાબત તૈયાર કરવામાં આવે છે? કાચા સરવૈયાના આધારે કઈ બાબત તૈયાર કરવામાં આવે છે? તો કે કાચા સરવૈયાના આધારે વાર્ષિક હિસાબો, શું? વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું એટલે ખાલી જગ્યા. ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું એટલે શું? ખાલી જગ્યા. તો ખાલી જગ્યા આપણે શું કરવાની? ભરવાની રહેશે. તો બંને બાજુનો સરખો સરવાળો. ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું એટલે બંને બાજુનો સરખો સરવાળો. ત્યારબાદ આપણે જોઈએ પાંચમા નંબરનો કે કાચા સરવૈયામાં કેટલા સમયના ખાતા હોય છે? તો કે કાચા સરવૈયા મિત્રો આપણે જોઈએ તો કાચા સરવૈયામાં તમારે એક વર્ષના ખાતા હોય છે. કેટલા? એક વર્ષના કાચા સરવૈયામાં ખાતા હોય છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનું છે, કયા અનામતનું ચોપડે અસ્તિત્વ હોતું નથી? એવું કયું અનામત છે જેનું શું હોય છે? ચોપડે અસ્તિત્વ હોતું નથી. તો એવા અનામત, સોરી, હા, કયા અનામતનું ચોપડે અસ્તિત્વ હોતું નથી? તો કે આનો આન્સર આવે છે ડી, ગુપ્ત અનામતનું ચોપડે અસ્તિત્વ હોતું નથી. ગુપ્ત અનામત. અનામત તો તમને ખબર જ છે, વેપારી જે નફો થયો છે વાર્ષિક હિસાબના અંતે જે નફોમાંથી બચે છે ને જે કેટલું પણ આપણું નુકસાન થયેલું હોય અથવા કોઈને વાયદો કરી રાખ્યો છે એને પૈસા આપવાના હોય તો એમાંથી અનામત જે પૈસા પોતાની નફામાંથી આપે છે એને અનામત કહેવામાં આવે છે. ઓકે, તો ઘસારાની વધુ જોગવાઈ કરવાથી કયું અનામત ઊભું થાય છે? તો કે ઘસારાની તમે જો વધુ જોગવાઈ કરશો તો તમને ગુપ્ત અનામત ઊભું થશે. શું? ગુપ્ત અનામત ઊભું થશે. ત્યારબાદ આઠમા નંબરનું છે અનામત કઈ, સોરી એક જોઈ લઈએ, હા મસ્ત બ્લુ કલર લઈ લીધો. આઠમું, અનામત એ ધંધા માટે ઘસારાની વધુ કયું ન, ઓકે, ખાલી જગ્યાએ ધંધા માટે સંકટ સમયની સાંકળ છે. આ પ્રશ્ન ક્યાં નહીં મળે તમને, આ પ્રશ્ન મેં જાતે શોધીને રાખ્યો છે. આ ખાલી જગ્યા એ ધંધા માટે સંકટ સમયની સાંકળ છે. તો સામાન્ય અનામત એ ધંધાની સંકટ સમયની સાંકળ છે. મિત્રો વિડીયોને લાઇક સબસ્ક્રાઇબ કરતા રહેજો. ઓકે, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં, કે ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે આ બ્રહ્માસ્ત્ર છે મિત્રો આ ચેનલ. ઓકે, તો જરૂરથી નીચે શું લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, ચેનલને.
રોકાણ વધઘટ ભંડોળ, તમારા મિત્રોને પણ શેર કરો ભાઈ આ પીડીએફ, આ વિડીયો. નફા નુકસાનની ફાળવણી ખાતે રોકાણનો વધઘટ ભંડોળ ખાલી જગ્યા ખાતે ઊભું કરવામાં આવે છે. તો કે રોકાણ જો વધઘટ છે એ શેનો? નફા નુકસાન ફાળવણી ખાતે ઊભું કરવામાં આવે છે. ત્યારબાદ 10મા નંબરનું ખાતું અનામત રોકાણ ધંધાની બહાર કરેલ છે તે દર્શાવે છે. ખાલી જગ્યા ખાતું અનામતનું રોકાણ ધંધાની બહાર કરેલ છે દર્શાવતો કે અનાજનું ભંડારનું ખાતું. ઓકે, આ વિભાગ એ આપણો કમ્પ્લીટ થાય છે totally. Video like, channel subscribe ફટાફટ કરતા જ રહો મિત્રો. ઓકે, અને ધોરણ 11ના વિદ્યાર્થીઓ આ ચેનલ મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરીને જ રાખવી, કેમ કે આ ચેનલ પર બધી અપડેટ્સ મળતી જ રહે છે ભાઈ ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે. અને તમે 12મામાં આવશો ને તો બી આ જ ચેનલ કામમાં આવશે, ત્યારે 11 12 બંને એક સાથે હશે. ઓકે, વિભાગ બી તરફ આગળ વધીએ આપણે. વિભાગ બીમાં શું આપ્યું છે? વિષય સૂચક ની ભૂલ એટલે શું? તો આનો આન્સર છે ને મિત્રો, તમારા જોડે નવનીતની ગાઈડ હશે. એ નવનીતની ગાઈડમાં તમારે પાના નંબર 18 પર પ્રશ્ન નંબર 8 જે છે એનો જવાબ જોઈ લેવાનો. બસ આટલું તમને શોધીને આપી દીધું મેં. પાના નંબર 18 પછી પ્રશ્ન નંબર 8, પહેલાનો જવાબ પાના નંબર 18 પ્રશ્ન નંબર 8. ત્યારબાદ બીજું ઉપલબ્ધ ખાતું એટલે શું? પાના નંબર 18 જે પ્રશ્ન નંબર કયો 10 છે, તો એના અંદર જે જવાબ આપેલો છે એનો આન્સર એમાં આવશે. ઓકે, ત્યારબાદ ત્રીજું ભરપાઈ ચૂકની ભૂલ એટલે શું? એનો આન્સર પાના નંબર 18 અને 9મો પ્રશ્ન છે, એનો જવાબ તમે લખી દેજો આરામથી મોઢે કરીને. આટલા જ 5 પ્રશ્નો છે અને એમાંથી તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે કમ્પલસરી, એટલે એક માર્ક તો તમારો પાક્કો જ છે, કોઈ ચિંતા છે જ નહીં. 25માંથી 25 માર્કની એકમ કસોટીમાંથી તમારો એક માર્ક પાક્કો જ છે. ઓકે, વિભાગ બીમાં કેમ કે અને હા 10 માર્કનું છે, એમાંથી કેટલા બસ એક પૂછો તો કે 2 માર્ક તો પાક્કા થઈ ગયા. હવે વધ્યા એની મહેનત કરવાની છે તમારી જાતે.